હેલો દોસ્તો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. ચેનલ પર નવા હોય તો પ્લીઝ અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે આજે આપણે જાણીએ છીએ કે યુટ્યુબમાંથી કેટલા પૈસા મળે છે. તો આજે આ એક ટ્રક ડ્રાઈવર વિશે વાત કરવાની છે, જે મિત્રો યુટ્યુબમાંથી ઘણા બધા એવા પૈસા કમાય છે અને છે તો એ પોતે ટ્રકના ડ્રાઈવર, પરંતુ પૈસા ઘણા બધા કમાય છે. તો આ મનોજ દે અને એવા ઘણા ઘણા યુટ્યુબરો છે જે યુટ્યુબની માહિતી આપે છે, પરંતુ ફેમિલી પણ મોજ કરે છે અને ઘણા બધા એવા સારા સારા પ્રોગ્રામની અંદર બોલાવે પણ છે. સાથે સાથે એવે ઘણી બધી વ્યૂઝ પણ આવે છે એમના ચેનલ પર. તમે જોઈ શકો છો, કરોડોની અંદર વ્યૂઝ આવે છે. ગાડીની તો વાત જ ક્યાં રહી, જે પણ એમની મનપસંદગીની મિત્રો એ ગાડી લાવી શકે છે અને કરોડોની અંદર મિત્રો એમની ઇન્કમ પણ હોઈ શકે છે. એટલે મિત્રો, એમની વાત કરીએ તો તમે વિડીયો પણ જોઈ શકો છો, એન્જોય કરી રહ્યા છે, મોજ કરી રહ્યા છે. અને મિત્રો, આમ જોવા જઈએ તો એમની હા પરિસ્થિતિ પહેલાં તો સામાન્ય મજૂરની જેમ હતી, પરંતુ અત્યારે એમની જો વાત કરીએ તો એવી જે મનપસંદગીની મિત્રો ગાડી લઈને ફરી શકે છે. અને મિત્રો, એમની ઇન્કમની તો વાત જ કરવાની થતી નથી, પરંતુ હું વાત કરીશ જે તમે વિડીયો પર બના રહેજો. છેલ્લે એમની ઇન્કમ વિશેની પણ હું તમને વાત જરૂરથી જણાવીશ. અને મિત્રો, ઘણા બધા એવા સોશિયલ મીડિયા પર એમના મિત્રો યુટ્યુબરો જેમણે ઇન્ટરવ્યૂ કર્યા છે ઘણા બધાએ, તો ઘણા બધા એમના વિશે મિત્રો ચેનલ એમને જોઈ જોઈને પણ વ્લોગ સ્ટાર્ટ કર્યા છે. અને એમની તો મિત્રો જો વાત કરીએ તો એમની ચેનલ પર લગભગ 22, 23, 25 લાખ સુધીની મિત્રો સબસ્ક્રાઈબર છે. અને જો વાત કરીએ તો દર મહિનાની ઇન્કમ પણ એવી ઘણી બધી સારી આવી રહી છે, જે મનપસંદગીની ગાડી મિત્રો દરરોજ મહિને લઈ શકે છે એવી. તો એમની ચેનલની જો વાત કરીએ તો 24 લાખ એમની સબસ્ક્રાઈબર છે અને એમની ચેનલનું નામ છે આર રાજેશ વ્લોગ્સ. તો મિત્રો, આ ચેનલની અંદર મિત્રો જેમના એવા સારા સારા વ્લોગ્સ આવે છે અને મિત્રો ખૂબ જ લોકો પણ પસંદ કરે છે. પરંતુ મિત્રો, જે વાત કરવા જઈએ તો કે એની જેમના વ્યૂઝ મિત્રો છે એ કરોડોમાં આવી રહ્યા છે. અને જો મિત્રો જે વ્લોગ્સ હોય છે એ બસ સબ્જીના અને જ્યાં ત્યાં ફરવા જાય એ વિશેના મિત્રો હોય છે, બિલકુલ જોવા જેવા છે અને સારા સારા વ્યૂઝ પણ આવે છે મિત્રો, તો તમે જોઈ શકો છો. અને જો વાત કરીએ તો કે એમની ઇન્કમ પણ સારી સારી આવે છે. યુટ્યુબવાળા બાબા અને જેમ કહેવાય મનોજ દે, એમના પાસેથી મિત્રો એમણે ઘણું બધું મિત્રો એ શીખે છે, આપણે પણ એમની પાસેથી શીખીએ હોય. અને જો વાત કરીએ તો સારી સારી ગાડીઓને પણ મિત્રો એ વ્લોગ્સ ઘણા બધા એવા બનાવે છે. અને એમની ઇન્કમની વાત કરીએ તો લગભગ 6-7 લાખથી મિત્રો દરરોજ ઉપર દર મહિને રહે છે અને 10 લાખ સુધીની મિત્રો એમની ઇન્કમ આવી શકે છે. લગભગ તો વધારે આવતી છે, પરંતુ જે એમની પ્રશ્ન પૂછ્યા બાદ મિત્રો આટલી ઇન્કમ એમની આવે છે. અને કરોડોની અંદર મિત્રો એમના જે ટર્નઓવર થયેલું છે યુટ્યુબના, તો મિત્રો કરોડોની અંદર મિત્રો એ યુટ્યુબ થકી પૈસા કમાઈ ચૂક્યા છે. તો આ છે યુટ્યુબરનો પાવર. મિત્રો, યુટ્યુબ પર કામ કરો અને અમારી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા હું તમને વિડીયો લાવતો રહીશ અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો.